થોડું થોડું આ ઓય ઉઈ નાખી એટલે એટલે એટલે.
એવું અરે
હો નતા હો નતા.
યો યો.
નકર બહાર બેસી રહો, પ્રોબ્લેમ થાય એવું.
One two three.
એ માથે હતું દેવું ને હગું નતું લુગડું, ખાવાના પણ ફવાન તું અન્ન હો બહુ પડું.
One two three.
હે મારી માતાએ ઝાલ્યું બાવડું, મારું તાર્યો જીવતારનું નાવડું.
ફરી ના આવડું આ લેવા.
આ લા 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 લા.
તન પૈણ્યા પછી મોઢું એ રાખ, તન પૈણ્યા પછી મોઢું.
હાય સંભળાવો.
ફરીથી ફરીથી ફરીથી
મારું ભણતરના વગાડશો.
ફરી.
રાખો ને.
One two three.
હો પચકો મને પરગણામાં વટરાશો મારો, વાગણે ઉગાડ્યો આજ હવનાનો દાડો. આમાં વટરાશો મારો, વાગણે ઉગાડ્યો આજ હવનાનો દાડો, વાગણે ઉગાડ્યો આજ હવનાનો દાડો.
હા, બરોબર કોણ?
પચકો મને પરગણામાં વટરાશો મારો, વાગણે ઉગાડ્યો આજ હવનાનો દાડો.
પાંચ એટલે જાય છે, આ એટલે જાય છે, આ એટલે જાય છે.
લે ખાલી યાને પેલું વેરિએશન. આહો નાનો દારો, આહો નાનો.
સેમ વેરિએશન રાખવાનું, સેમ વેરિએશન.
આ ડીટી કરીએ છીએ આપણે, સેમ વેરિએશન યાદ આવે છે એ રેશમા.
ડીટી કરવાનું છે એટલે સેમ વેરિએશન રાખજે.
સંભળાવો પેલું. વચકો મને પરગણામાં વટરાશો મારો, વાગણે ઉગાડ્યો આજ હવનાનો દાડો.
ઈ તો ચાલશે. ઉભા રહો, આરે આરે ઉડાડો.
આ બધું આવી રીતે ચમ વાગે?
હા હા કરીએ. હા, વગાડ દો.
વાગણે ઉગાડ્યો આજ હવનાનો દાડો. મારી શિકોતરે ઝાલ્યું મારું બાવડું, મારું તાર્યો દેવતારનો નાવડો.
ફરી.
આનો દાડો.
મજા
એ નસીબ આડેથી ઘસાડી દીધું પાંદડું, ધનના ભર્યા ઢગલા માએ કર્યું નોમ ઉજળું.
વન ટુ આ નહીં, આજે આપણે હમણાં એક મિનિટ, એક મિનિટ રેશમા, આજે મ્યુઝિક વગાડવાનું છે ને, એટલે આપણે
હે મારી શિકોતરે ઝાલ્યું મારું બાવડું, મારી શીખોતરે ઝાલ્યું
હા,
આટલું બધું આર્યું લાઈન છે ને, આરી
ઝાલ્યું ઉજળું.
થોડુંક અડધા બાર સુધી લંબાવરાવો, સમજ્યા તમે?
પણ એમને તો છોડવાનું કીધું તું.
ના ના, ફિલર મરી જાય.
અલે આલુ લંબાવજે થોડું.
દાડો
વન ટુ થ્રી. ચામ મરી જાય
ચા ઠરી જાય, ચા
કેટલાથી
એટલે ચા ઠરી જાય એટલે થોડુંક પેલે લંબાવજે પેલું.
ઠરી જાય એમ. પાછળનું ટેલ છે ને લંબાવાની થોડીક.
હોનાનો દાડો,
વન ટુ.
એ નસીબ આડેથી ખસાડી દીધું પાંદડું, ધનના કર્યા ઢગલા માએ.
પાંદડું, પાંદડું ને હો, પોદળું.
પોદળું પોદળું, દેશી દેશી દેશી.
હા, પાંદડું નહીં.
હોનાનો દાડો,
One two three,
એ નસીબ આડેથી ખસાડી દીધું પોદળું, ધનના કર્યા ઢગલા માએ કર્યું નોમ ઉજળું.
one two three.
હે મારી શિકોતરે જાલ્યું બાવડું, મારું તાર્યું જીવતરનું નાવડું.
બોલો,
આપ લાઈન આલાપ,
ફોન કરો, થઈ જશે.
આલાપ લઈને
જાઓ.
એની બે લાઈનો લેવાની ને.
તો વળી ઘણા ખરા હેડ જ છે.
મારે શિકોતરે નું નાવડું.
હવે આલાપ લઈને આવજે. એવું હતું કનુભા, હે કનુભા, એવું હતું.
ઓ આ
ગરીબ ગણીને લોકો લુગડા હટાતા હતા, આજ આજુબાજુ ફરે.
ઓહો, ગરીબ ગણી લોકો
અલ્યા,
જાહો જલ જાહો જલાલી જોઈ લોકો.
કરતા, જાહો જલાલી જોઈ આજ આજુ બાજુ ફરતા.
હા હા, વેરિએશન
હવે તું હવે આલાપ લઈને આ પેલો તમે કે અંતરે મેં કરના હે વો કરો.
ઓ શૂન્યમાંથી
વેરિએશન
આગળ નહીં કર્યો ને.
આ પેલો અંતરો જ છે ને. ના લે હો હો માં શૂન્યમાંથી સર્જન શિગોતરે બનાયું
ઓય વચ્ચે સર્જન રહ્યું ને એની લંબાવવું.
તો શૂન્યમાંથી
શૂન્યમાંથી સર્જન શીખો તરમાએ બનાય, તો એ આવી જાય છે, બધું આવી જાય છે.
પણ પેલું હું તો લેવું છે પેલું.
શૂન્યમાંથી સર્જન શીખો તરમાએ બનાયું. સર્જન ને ફાસ્ટ લઈ લેજે એટલે આવી જાય. તમારી
શૂન્યમાંથી સર્જન શીખો ધર્માએ બનાયું, શૂન્યમાંથી સર્જન શીખો તારે બનાયું.
હા, સર્જન સર્જન ફાસ્ટ લઈ લેજે. સર્જન નહીં લંબાવવાનું તો આવી જાય. શૂન્યમાંથી સર્જન શીખો તરમાએ, સર્જન શીખો તરમાએ બનાય.
સર્જન શૂન્યમાંથી સર્જન, શૂન્યમાંથી સર્જન શીખો તારે બનાયું,
રેડી. પછી હવે ખાલી માં લગાવી દે એટલે આવી જાય.
પણી ઘેર લાયું.
ફરીથી ગાયું આગળ થોડું સારું ગાયું.
એ ચમ આ શબ્દો કોઈ વધારે નહીં પડતા ભયા.
જો પાછી પાછી
શૂન્યમાંથી સર્જન સિકોતર માએ બનાયું, નસીબમાં નતું એ બધું તોડીને ઘેર લાયું.
નતા રાખતા ઘરમાં અમે જી દૂધ ખાવા,
તો પછી શું છે, શું ખાતા?
જીવા ભરતા હતા.
ઓય
એ જીનો એ ખાતા નતા, ખાવા નતા રાખતા, પણ જીવા જીવા ભરતા હતા.
જવાબ યાર શું ખાતા હતા? જવાબ અમે હાલવા તો ભાઈ એ જ ને. ફરીથી
હેત કરીને સિકોતર ન દીવા દીવા, હેત કરી સિકોતર હો નતા રાખતા ઘરમાં ઘી દૂધ ખાવા, હેત કરી સિકોતર ના ભરતા અમે દીવા.
એ કરી, હા
આવું સેમ લેવું પડશે હો હવે.
ફરી હો.
ડીટી કરવાનું આવું નવું સેમ આવું.
હો હો હે હો હો નતા રાખ, હો નતા રાખ, હો નતા, હો નતા, હો નતા નતા રાખતા ઘરમાં ઘી દૂધ ખાવા, હેત કરી સિકોતરના ભરતા અમે દીવા.
હો એ ઈયો ઈયો ભ્યું
Ready?
Thank you sir.
એ ભેગી કરી. ઓ welcome.
હજી લેવાની?
ના ઊભી
ગવાય હવે આખો દાડી. મોટું ખડું મુકડું
હા. ભરતા અમે દીવા, કે નતું કુટુંબ કોઈ ઢોકળું.
આઈરો આઈરો ભાઈ
આપો.
ભયા અંદર આવીને બેસી રહો, નકર બહાર બેસી રહો, પ્રોબ્લેમ થાય એવું. વાહ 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 વાહ, અચ્છા વાહ.
ક્લીન કરી આપો.
થોડું ક્લિયર કરો શબ્દો.
હાલો, એવું કહો. હાલો,
ત્યારથી કનુ ભાના ઘરની વેળા એવું.
એવું શબ્દો ઇધર કિધર કર થોડા. આ આ
ત્યારથી કનુ ભાના ઘરની, ત્યારથી કનુ ભાના ઘરની વેળા રે વાળી, ઘરની વેળા રે વાળી.
હા, ત્યારથી કનુ બસ એવું જ કર દે.
ઓ દુઃખના દાડા દૂર કર્યા ને સુખના દાડા.
હા,
એવું થાવું જોઈએ હો. પેલું એને ખબર જ નહીં પડે.
વેરિએશન સારું કર્યું એમાં.
એવું એવું આબુ જોઈએ.
શબ્દો વધારે પડી ગયા, શબ્દો વધારે પડી, શબ્દો વધારે પડી.
શું કર્યું તું? નથી, માઇકમાં બોલો.
મઢમાં બેઠી સોલંકીની સિકોતર.
જાદવ જાદવ કહેતો અને સુખના દાડા સલકે આવે હો.
જાદવ સલકે.
સોલંકી લખ્યું.
આ પણ હવે જાદવ કહેવાનું લ્યો કીધું એમ
શબ્દો વધારે નહીં પડતા પંકજભાઈ.
એટલે ચો પડી છે.
અલ્યા ભયા.
મઢમાં બેઠી જાદવની સિકોતર આવ્યું માલકે હાકલ કરી જાગે તેથી
ના, એવું એ હાકલ કરી ભેગું, એ હાકલ કરી જાગે તે દી શીખો જેવું દેરું.
naresh vayad કે આવે વખાનું એલેરું, હાકલ કરી જાગે તેથી શિકોતર દેરું.
બે વાર,
naresh vayad કે આવે વખાનું એલેરું, હાકલ કરી જાગે તેથી શિકોતર દેરું.
બે વાર બે પાડો.
નું નાવડું.
બોલીએ શ્રી શિકોતર માત કી જય. આ જગ્યા ભૌમ કી જય.
જય.
આવી દો.
ભજન કરાય પાર્વતી પતે મહાદેવ હર.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હા,
અહીંયા રેશમાબેન ઠાકોરનું સરસ ગીત થઈ ગયું છે અને રેશમાબેન ગાઈને આવી રહ્યા છે.
આવી રહી છે.
હે, જબ્બર.
કેવું ગીત ગાવાની મજા આવી ને? એમ ને મસ્ત ગીત હતું, સારું હતું.
હમ જબ્બર.
પરસ્યો વરસ્યો વળ્યો? પરસ્યો નહીં વળ્યો ને?
થોડો થોડો આ ઓય ઉઈ નાખી એટલે એટલે એટલે.
એવું? હારું.
બેસી દો.
કરી મને હતું મારે દુખડું, મારું તાર્યું જીવતરનું નાવડું.